નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા સાત મોટા નિર્ણય ખેડૂતોના કેન્દ્રમાં લેવામાં આવ્યા છે. ખેડૂતો માટે કેબિનેટની બેઠકમાં મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. બે હજાર આઠસો સત્તર કરોડના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી આપવામાં આવી છે. સરકારે કેટલાક સારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યા છે. પોષણના પાક વિજ્ઞાનને સમર્પિત રૂપિયા ત્રણ હજાર નવસો ઓગણએંશી કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે અઠ્યાવીસો ને સત્તર કરોડ રૂપિયાના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને પણ મંજૂરી આપવામાં આવી છે. કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા બાવીસો ને બાણું કરોડની જોગવાઈ સાથેના કાર્યક્રમને મંજૂરી આપવામાં આવી છે. ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે રૂપિયા સત્તરસો ને બે કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બાગાયતના વિકાસ માટે આઠસો ને સાઠ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે રૂપિયા બારસો ને બે કરોડની ફાળવણી મંજૂર કરવામાં આવી છે, જ્યારે કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા અગિયારસો ને પંદર કરોડની યોજનાને પણ મંજૂરી આપવામાં આવી છે. આમ કેન્દ્ર સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે સાત મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના વિસ્તારોમાં સતત બીજા દિવસે ભૂકંપના આંચકા અનુભવાયા. પાંચ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજે કયા કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે જો વાત કરીએ તો આજે ખાસ કરીને ભરૂચ અને સુરત આ બે જિલ્લામાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુર આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે છથી સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે ભરૂચ જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે.
વરસાદના રેડ એલર્ટના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઊંચી ઇમારતોને લઈને સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા હાઈ રાઇઝ બિલ્ડિંગો માટે પરમિશન આપી દેવામાં આવી છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત ચાર શહેરોમાં ત્રીસ ઊંચી ઇમારતો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થાઓ પ્રીમિયમ એફએસઆઈ દ્વારા અંદાજે રૂપિયા સો કરોડની આવક મેળવે છે. અમદાવાદમાં પચીસ, સુરત અને ગાંધીનગરમાં બે બે અને વડોદરામાં એક સ્કાયસ્ક્રેપર બનશે, જેમાં વીસ રહેણાંક, સાત કોમર્શિયલ, બે મિક્સ્ડ યુઝ અને એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાંજે છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો અગિયાર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં ગુજરાતના એકસો અગિયાર તાલુકાઓમાં બાર કલાકમાં વરસાદ વરસ્યો, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે, જેમાં તાપીના સોનગઢમાં આઠ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ, ડાંગના વઘઈમાં સાત પોઈન્ટ ચોસઠ ઇંચ, તાપીના ઉચ્છલમાં છ પોઈન્ટ પંચ્યાસી ઇંચ, તાપીના ડોલવણમાં છ પોઈન્ટ સત્તાવન ઇંચ, નવસારીના વાસંદામાં છ પોઈન્ટ સત્તાવન ઇંચ, ડાંગના સુબીરમાં પાંચ પોઈન્ટ ઓગણએંશી ઇંચ, ભરૂચમાં પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ, ડાંગ આહવામાં ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ, તાપીના વાલોડમાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ, સુરતના માંડવીમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, મહીસાગરના લુણાવાડામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, જ્યારે પંચમહાલના મોરવા હડફ તાલુકામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હડતાળ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને સરકાર દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં રેસિડેન્ટ ડોક્ટરો વિવિધ માંગણીઓ સાથે હડતાળ પર ઉતરી ગયા હતા, જેના પગલે દર્દીઓમાં ભારે મુશ્કેલી જોવા મળી રહી છે. ત્યારે રાજ્ય સરકારે હડતાળ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને અલ્ટિમેટમ આપી દીધું છે. સરકારે કહ્યું કે સ્ટાઇપેન્ડમાં વધારા સામે અસંતોષને કારણે હડતાળ પર ઉતરેલા તબીબો સામે કાર્યવાહી થઈ શકે છે. જોકે આજે ફરજ પર ન જોડાનાર ડોક્ટરો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના વિસ્તારોમાં બેથી આઠ ઇંચ વરસાદ વરસવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં તારીખ ત્રણથી લઈને દસ વચ્ચે ભારે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બર મહિનામાં બીજા અઠવાડિયામાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે.
દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ આ દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં બેથી આઠ ઇંચ સુધી વરસાદ વરસવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. અઠવાડિયાના પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સ્થાનિક બજારના મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચાંદીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. શુક્રવારની સરખામણીમાં લગભગ રૂપિયા નવસો પ્રતિ કિલો સસ્તી થઈ છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત વેબસાઇટ આઈબીજેએ રેટ્સ ડોટ કોમના રેટ્સ જોઈએ તો નવસો ને નવ્વાણું દસ ગ્રામ સોનું આજે પાંચસો ને એકવીસ રૂપિયા તૂટીને એકોતેર હજાર ચારસો ને સાડત્રીસ રૂપિયા પર પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ મંત્રીને પૂરગ્રસ્તોના દૂરથી રામ રામ. અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવા તિરસ્કારનો અનુભવ કોઈ પણ નેતાને ક્યારેય નહીં થયો હોય. વાત જાણે એમ છે કે વડોદરામાં પૂરની સ્થિતિ બાદ તમામ પાર્ટીના નેતાઓ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે, જેથી સ્થાનિકોમાં હાલ ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયા રોડ પાસે આવેલી સોમનાથ સોસાયટીમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોર અનાજ કીટ વિતરણ કાર્યક્રમ માટે આવ્યા હતા. સોમનાથ સોસાયટીમાં તેઓ અનાજ કીટ વિતરણ કરવા ગયા હતા, ત્યાં એક રહીશે આગળ વધવાનો ઇશારો કરી દીધો હતો. તે જોઈને મંત્રીએ પણ ચાલતી પકડવી પડી હતી. જોકે આ વડોદરામાં ભારે વરસાદના કારણે જે પૂરની સ્થિતિ બની હતી તેને લઈને હાલ વડોદરાવાસીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના એકસો ને તેર જળાશયો સંપૂર્ણ છલકાયા. સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના એકસો ને તેર જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે. સાર્વત્રિક મેઘમહેરના પરિણામે રાજ્યના બસો ને છ જળાશયોમાંથી એકસો ને તેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા, જ્યારે તેતાલીસ જળાશયો તેમજ ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ પણ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના અઢાર ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ત્રેવીસ ડેમમાં પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે. જોકે સરદાર સરોવર સહિત રાજ્યના કુલ બસો ને સાત જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના એક્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે, જ્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં છ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ફ્રી અપડેટ કરવા માટે હવે થોડા દિવસો જ બાકી. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચૌદ જૂનથી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મફત આધાર દસ્તાવેજ અપડેટ કરવાના ત્રણ મહિના સુધી લંબાવ્યો હતો. જો તમે આ ફ્રી સર્વિસનો લાભ લેવા માંગતા હોવ તો ચૌદ સપ્ટેમ્બર સુધીમાં તમારું આધાર ઓનલાઈન અપડેટ કરો, અન્યથા આ પછી તમારે ફી પણ ચૂકવવી પડશે. જોકે મફત આધાર અપડેટ કરવા ઓનલાઈન જ ઉપલબ્ધ છે. જો તમે અપડેટ કરવા માટે આધાર સેવા કેન્દ્ર પર જાઓ છો તો તમારે ત્યાં ફી પણ ચૂકવવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે લગ્ન માટે અઢાર નહીં પરંતુ એકવીસ વર્ષ જરૂરી, બિલ પસાર. હિમાચલ પ્રદેશમાં છોકરીઓ માટે લગ્નની વયમર્યાદા વધારીને એકવીસ વર્ષ કરનારું પ્રથમ રાજ્ય બનશે. આ અંગેનું બિલ વિધાનસભામાં પસાર કરી દીધું છે. આ બિલને હવે રાજ્યપાલની મંજૂરી માટે મોકલાશે. લૈંગિક સમાનતા અને છોકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ માટે આ બિલ મહત્વનું સાબિત થશે. જોકે હિમાચલ પ્રદેશની સુખુ સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયા ખર્ચ કરશે. જોકે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતના નાગરિકો પણ માંગણી કરી રહ્યા છે કે હરિયાણાની જેમ ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનું ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય. આગામી સપ્ટેમ્બરમાં ગરીબ કલ્યાણ મેળા યોજાશે. તેત્રીસ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાનું આ સપ્ટેમ્બર મહિના દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. એકસો ને પચીસ કરોડનું કિટ્સનું લાભાર્થીઓને વિતરણ કરાશે, જેમાં તેર તબક્કામાં અત્યાર સુધીમાં સોળસો ને ચાર ગરીબ કલ્યાણ મેળા યોજાયા છે. જોકે અત્યાર સુધીમાં એક પોઈન્ટ સાસઠ કરોડ લાભાર્થીઓને સહાય પણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને દિશા નિર્દેશનમાં રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડી આગામી દિવસોમાં યોજાશે. જોકે પ્રત્યેક જિલ્લામાં એક એમ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનથી એકસો ને પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત કિટ્સનું લાભાર્થીઓને પ્રત્યક્ષ વિતરણ કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.